નમસ્કાર ગુજરાત તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર તો આગળ સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં રાજ્યમાં કોઈ પણ જગ્યાએ વરસાદની સંભાવના નથી જ્યારે તાપમાનની વાત કરીએ તો ગાંધીનગરમાં ઓછામાં ઓછું તાપમાન ગુજરાતનું નવ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું જ્યારે અમદાવાદમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને હાલ કોઈ પણ એવી સિસ્ટમ સક્રિય થઈ નથી કે ગુજરાતમાં વરસાદ પડી શકે જ્યારે વાત કરીએ તો અત્યારે ધુમ્મસને કારણે વીમાની સેવા અત્યારે પ્રભાવિત થઈ ગઈ જેમાં અમદાવાદની અત્યારે પચાસ થી વધુ ફ્લાઇટ પ્રભાવિત થઈ હતી અને મોટાભાગની ફ્લાઇટ એક કલાકથી વધુ સમયે મોડી પણ પડી હતી તો આગળ ગુજકેટની પરીક્ષાને લઈને મહત્વની અપડેટ સામે આવી જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ડિગ્રી એન્જિનિયરિંગ ડિગ્રી ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માગતા એ બી અને એ બી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસની પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી તે હવે તારીખ લંબાવવામાં આવે છે એટલે કે હવે તમે બાવીસ જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકશો તો હાલ રેલવે મુસાફરો માટે સમાચાર આવી રહ્યા છે જેમાં અત્યારે સાબરમતી રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલા ટેકનિકલ કારણોસર રેલવે વ્યવહારને અત્યારે અસર થવા પામી જેના લીધે અત્યારે અનેક ટ્રેનોને અલગ અલગ રૂટ ઉપર ડાયવર્ટ કરી દેવામાં આવ્યા જેમાં સાબરમતીથી ઉપડતી ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન આજથી એક મહિના સુધી ગાંધીગ્રામ ટ્રેનથી ઉપડશે તેમજ આ ટ્રેન ગાંધીનગર અને સાબરમતી વચ્ચે રદ રહેશે અને એમાં છે તે ભાવનગર સાબરમતી ભાવનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ભાવનગરથી ગાંધીગ્રામ અને ગાંધીગ્રામથી ભાવનગર વચ્ચે દોડશે તો અત્યારે ફેબ્રુઆરીથી પર્સનલ લોન લેવી અત્યારે મોંઘી થવા જઈ રહી છે જેમાં અત્યારે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ કન્ઝ્યુમર ક્રેડિટ રિસ્ક રેટ સો ટકાથી વધારીને એકસો પચીસ ટકા કરી દીધો તેનાથી હવે તમામ નોન બેન્કિંગ ફાઇનાન્સિયલ કંપનીઓનું જોખમ વધશે અને આના પરિણામે લોનનો રેટ નવ ટકાથી વધીને અગિયાર ટકા થઈ જશે જ્યારે આ સિવાય ધિરાણકર્તાઓ માટે જોખમી લોન માટે વધુ મોડી અનામત જાળવવી અત્યારે ફરજિયાત રહેશે તો હિંમતનગરમાં પણ રામ મંદિર મહોત્સવને લઈને ધાર્મિક માહોલ બન્યો જેમાં અત્યારે ચારે બાજુ બસ રામમય માહોલ જોવા મળી રહ્યો છે અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સ્થાનિક સ્તરે પણ ધાર્મિક કાર્યક્રમોમાં આયોજન કરવામાં આવ્યા છે અને આ માટે લોકો મોટી સંખ્યામાં પણ જોડાશે જેમાં અત્યારે જોડાવા માટે અને આ ખૂબ જ મહત્વના અવસર પ્રસંગનો હિસ્સો બનવા માટે હિંમતનગરના વેપારીઓએ માર્કેટ યાર્ડ છે તે બાવીસ જાન્યુઆરીએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે તો રામ મંદિર વિશે વધુ વાત કરીએ તો વડોદરાના એક રામ ભક્ત વિહાભાઈ ભરોડા દ્વારા એક ધૂપસ્થળી બનાવવામાં આવી જેનું વજન પાંત્રીસો કિલો અને એકસો આઠ ફૂટ લાંબી ત્રણ ફૂટના ઘેરાવાળી ધૂપસ્થળી ડિસેમ્બર મહિનામાં નવલખી મેદાનથી ભવ્ય શોભાયાત્રા કાઢી અગરબત્તીને કન્ટેનર માથે અયોધ્યા લઈ જવામાં આવી હતી જેમાં અત્યારે આ અગરબત્તી છે તે આજે અયોધ્યા ખાતે વિવિધ કાર્યક્રમોની શરૂઆત થઈ હતી જેમાં અત્યારે ગુજરાતી અયોધ્યા પહોંચેલી અગરબત્તીને અત્યારે પ્રગટાવી દેવામાં આવે છે જેના દ્રશ્ય પણ તમે અત્યારે જોઈ શકો છો તો બનાસકાંઠાના બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે છે તો તેઓ આ કાર્ડમાંથી પચાસ હજાર રૂપિયા વાપરી શકે છે જ્યારે આ કાર્ડની લિમિટ માત્ર પચાસ હજાર રૂપિયાની છે જ્યારે કાર્ડના બિલ ઉપર વ્યાજ નહીં લેવામાં આવે તેમજ એક વર્ષ માટે વગર વ્યાજે લોન પચાસ હજાર રૂપિયા સુધીની પશુપાલકોને મળશે જ્યારે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી રહી છે જ્યારે સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ કે ના આપવા જોઈએ જે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવશો તો સરકાર અત્યારે ચૂંટણી પહેલા બજેટમાં સામાન્ય લોકોને મોટી રાહત આપી શકે છે વાત કરીએ તો સરકારી સૂત્રો પ્રમાણે સરકારી આયુષ્યમાન ભારત યોજના હેઠળ મળનારા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજને વધારી શકે છે જેમાં હાલ સરકારી હોસ્પિટલમાં ઈલાજ કે ભરતી માટે પ્રતિવર્ષ પાંચ લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપવામાં આવે છે હવે સરકારી વીમા કવરેજને પચાસ ટકા સુધી પચાસ ટકા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ વધારે છે તો આ કવર વધીને સાત પચાસ લાખ રૂપિયા થઈ શકે છે તો અત્યારે આપણને ખબર છે કે રામ મંદિરના અભિષેકની વિધિ યોજાવાની છે બાવીસ જાન્યુઆરી જ્યારે આ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્ર મોદી સચિન તેંડુલકર અમિતાભ બચ્ચન સહિત દેશની ઘણી મોટી હસ્તીઓ અત્યારે ભાગ લઈ રહી છે અને આ દિવસના તહેવારોની જેમ ઉજવવા દેશભરમાં તૈયારીઓ પણ ચાલી રહી છે તેમાં અત્યારે સ્કેમર્સ તમામ તૈયારીઓને અત્યારે બગાડી શકે છે અને આ વખતે સ્કેમર્સ લોકોની લાગણીનો ફાયદો ઉઠાવીને તેમની સાથે છેતરપિંડી પણ કરી રહ્યા છે જેમાં અત્યારે ઓનલાઈન માર્કેટમાં આવા અનેક કભાંડો પણ આવી રહ્યા છે જેમાં અત્યારે રામ મંદિરના નામે લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે વાત કરીએ તો અત્યારે વોટ્સઅપથી લઈને પણ રામ મંદિર પ્રસાદ સુધી સ્કેમર્સ લોકોને છેતરવાની તૈયારીમાં વ્યસ્ત છે તેમજ આપણે પણ અત્યારે ચેતવું જોઈએ કે આવા પ્રસાદ સ્કેમર્સ તમારી સાથે સ્કેમ ન કરી જાય ખાસ અત્યારે સરકારે આવી સૂચના લોકોને આપી રહી છે તો ગઈકાલે રાહુલ ગાંધીએ કોહિમા શહેરમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતાં કહ્યું હતું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ન જોવાનું મારું કારણ એ છે કે બાવીસ જાન્યુઆરી કાર્યક્રમ એક રાજકીય કાર્યક્રમ છે જ્યારે અમે બધા ધર્મો સાથે છીએ અને હું ધર્મનો લાભ લેવા માટે માગતો નથી અને મને તેમાં રસ પણ નથી જ્યારે હું જેને પણ જ્યાં જઉં છું ત્યાં જઈ શકું છું પરંતુ અમે તે દિવસે ત્યાં જઈશું નહીં અને અમારી પાર્ટીમાંથી કોઈ પણ વ્યક્તિ ત્યાં પણ જઈ શકશે નહીં અને અમે રાજકીય કાર્યક્રમમાં નહીં જોવા જઈએ હવે અમને કોણ સમજાવે કે આ રામ મંદિરનો ભવ્ય કાર્યક્રમ પાંચસો વર્ષ પછી યોજાવાય છે તેમાં જવાય કે ન જવાય તો ટોલ ભરવા માટે અત્યારે ફાસ્ટેગનો ઉપયોગ કરનારા લોકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા જો તમારા ફાસ્ટેગની કાર્યવાહી અધૂરી છે તો તે એકત્રીસ જાન્યુઆરી બાદથી તેને ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે કારણ કે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ગઈકાલે આ વિશે વાત કરતા કહ્યું કે વન વ્હીકલ અને વન ફાસ્ટેગ અંતર્ગત ફાસ્ટટેગના એક્સપિરિયન્સને વધુ સારો બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે જેમાં અત્યારે સિંગલ ફાસ્ટેગને પ્રોત્સાહન આપવા માટે

સાંપા બાગના કુંવરજી ડાભી રાજેશ ઠાકોર લિહોડા ગામના પ્રતાપસિંહ ઠાકોર દિલીપ ઠાકોર દિનાજી ઠાકોર ધીરજ ઠાકોર કાનજી ઠાકોરને અત્યારે ધરપકડ કરી તેઓની પાસેથી દારૂ જપ્ત કરી અને તેમના સેમ્પલ લઈ એફએસએલમાં અત્યારે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને વધુમાં પણ અત્યારે સરકાર આના ઉપર કડક કાર્યવાહી કરી શકે છે તો બાવીસમી જાન્યુઆરી અત્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે જ્યારે અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ ભગવાન રામ પોતાની જન્મભૂમિમાં પરત ફરી રહ્યા છે ત્યારે અત્યારે પ્રાણપ્રતિષ્ઠાના આ મહોત્સવનું સમર્થન આપવા સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું જેમાં આગામી બાવીસમી જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાડવાની જાહેરાત કરી અને રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેવાની પણ અત્યારે સૂચનાઓ જાહેરનામું બહાર પાડવામાં આવી રહ્યું છે તો થોડા દિવસ પહેલાં કોરોનાએ ફરી ડરાવ્યા બાદ હવે શરદી ઉધરસ સહિતના સિઝનલ રોગચાળાના અત્યારે સાપ્તાહિક આંકડો આ વખતે પણ સત્તરસોને વટાવી ચૂક્યો છે જેમાં અત્યારે ફરી લાંબા સમયે ટાઈફોઇડના એક કેસ મનપાના ચોપડે નોંધાયો જેમાં અત્યારે મેલેરિયાના શાખાના રિપોર્ટ મુજબ તારીખ આઠ એકથી પંદર એક સુધીમાં શરદી ઉધરસના વધુ તેરસો છપ્પન દર્દી નોંધાયા છે જે ગત સપ્તાહ જેટલા જ છે અને આ સિવાય સામાન્ય તાવના એકસો ચુમ્માલીસ ઝાડા ઉલટાને બસો એકાવન

જેમાં ચેતવણીના રિપોર્ટમાં ઓએસમાં રહેલી ઘણી બધી ખામીઓ વિશે જણાવવામાં આવ્યું છે જે ખામીઓનો લાભ સ્કેમર્સ અને હેકર છે તે સરળતાથી ઉઠાવી શકે છે માટે ત્યારે તમારી ડિવાઇસ ઉપર પ્રાવેશી અને સતર્ક રહેવું અત્યારે ખાસ જણાવ્યું છે સરકારે તો અત્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં મકરસંક્રાંતિ બાદ જણસેની આવકમાં સામાન્ય વધારો થયો છે તો યાર્ડમાં આજે કપાસની આવક પણ છત્રીસો પચાસ ક્વિન્ટલ જેટલી નોંધાઈ હતી જેમાં અત્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ છે તે છેલ્લા ઘણા સમયથી અત્યારે ખેડૂતોને પંદરસો આસપાસ મળી રહ્યો છે જ્યારે આજે પણ ખેડૂતોને કપાસનો ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો પંચાણું રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો તો અત્યારે ખેડૂતોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે જેમાં કેન્દ્ર સરકાર અત્યારે ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવા મહત્વપૂર્ણ પગલાં રહે છે જેમાં અંતર્ગત પીએમ સન્માન નિધિ હેઠળ અત્યારે ખેડૂતોને હવે બાર હજાર રૂપિયા મળશે અને પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર કુદરતી આપદા સમયે ખેડૂતો રાહત આપવાનો આ પ્રયાસ કરી રહી છે જેમાં આગામી બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે અને આગામી બજેટમાં ખેડૂતો માટે પીએમ સન્માન નિધિની રકમ છે તે આઠ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયાની પણ કરવામાં અત્યારે આવી શકે છે